આપો આમ ભેંને કૂતરાએ મારી નાખી.
એવો કયો કૂતરો હતો?
મોટો ઓટો ઓટો કોટો મોટો ટબ્બા ગયો, મોટો ટિસકારા કર્યો, કૂતરો દીપડા ગયો.
ક્યાં ઠેકાણેથી?
આ લે આપણે ખીલ્લે છે ને જ હોય ને.
કિલ્લેથી જ.
હા, કે સરવા તો મેકલી ના આપણે.
એ વાત એ હાચી.
તો સરપંચ પાસે જવું પડશે કે ભાઈ ભેં લઈ ગઈ છે, ભાઈ કૂતરાએ મારી નાખી, મોટો હટ્ટો ગટ્ટો. તો હવે અમારે શું ને હવે નિર્ણય લેવાનો? ના, તમે બીડીઓ ઓછી પીવો.
બીડી તો પીવા બટા જોવે જ તે.
પેલા
કા કરવાનું દાદા?
પેલા
એટલે બીડી વગર મારે રાત દી નો હાલે યાર.
હા તો હાલો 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 હાલો, ભેંસનું કરવાનું છે પેલા. એ વાત.
હા,
ગામમાં આવતા પેટ્રોલ ખૂટી ગયું છે, તો તમને એ ખબર ન પડે કે જ્યાં હોય ના ધોડાવી નહીં, મારો છોકરો સાંજે આવશે.
આમાં બટા ભૂલાય ગઢા મણા કેવાય.
ગઢું માણા ગઢું માણા લે લે તો બીડી પીતા ને એવું ન ભૂલાતું.
એ તો બંધારણ છે જોવે.
હવે છે ને ચાર પગડે લીધું ને બે પગડે નાખી દો ઉકળામાં. હવે હું આપા?
હા હાલો, એવું કર્યું કાંક.
હા હાલો, હવે આપવું પડશે હવે.
હાલો.
બા.
આ બરેક બરેક આપા બધું બધું બખડાઈ નાખ્યું.
હા ભાઈ, હા આવો. ક્યાં જાવ અત્યારે અડધી રાતે?
આ દારૂ પોટલી પીવો જતો તો.
દારૂની પોટલી મેકો મહિને પેલા મારી ભેંસનું કાંક ગો- આ ઓલો કૂતરા ખાઈ ગયા, મોટો અટ્ટો ગટ્ટો. સરપંચ ક્યાં ગયો? પોપટભાઈ સરપંચ.
કૂતરા ભે નખે છે.
હા, મોટો ટબ્બા જેવો હતો કૂતરો.
એવી વાત સાંભળી બોલ.
તે આમ છે, કૂતરા એવા થઈ ગયા આપણા ગામમાં. અલા એ બધું ગયું માય, તેમ પોપટભાઈ ક્યાં છે કયો ને?
ઈ આ ગામના ઓટલા ભાગતો છે. આ જો ને, નાઈટ નો ઓટલો.
કે ઓલો નાચનો ઓટલો કેવાય ઈ?
હા, જો ને ઈ અહીંયા એટલે કે હા, એટલામાં કર્યો છે.
નાતીલો ઓટલો. હા, ઠેકડા ગઢિયા બે નકરા ગઢિયા ગઢિયા.
હા, ના તે ના, હા, સાવ બહુ પીતા હોય, લુખા બે ત્રણ ફાંકા મારતા હોય.
હા ઠે એ વાત છે. અચ્છા સારું, તમે રહ્યો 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 ને તમને નાતીલા ઓટલે સાહેબ.
ઈ મોટો ફાંકા હશે, તું ક્યાં વાત.
હાલો બાબા, પેટ્રોલ ખૂટવા જ દીધું ના મારા આપાય. બહુ બહુ મને મારો મગજ ખાર ખાય છે.
હા
એટલે ક્યાં ગયા નાતીલા
હા, બીજો આગળ.
ઓય ઓય, ક્યાં જવું?
સરપંચ પાસે કેમ ક્યાં જવું?
આમ ગાડી પાર્કિંગ માં જાવ છો પેલા. આમ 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 આગી રાખો, સરપંચ ને ઉડાડી નાખશો તમે.
લે એવું સરપંચ છે. હાલો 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 હાલા આ છે આ છે
જાજો.
કસરવામાં
બાપુ,
સરપંચ, એક વાત આવી છે ભાઈ.
બોલો.
આ કોણ એવું?
મારી ભેંસને છે ને કૂતરો ખાઈ ગયો છે.
કૂતરો?
કૂતરો ખાઈ ગયો, કૂતરો મારી ભેંસને.
તારી બોલી ફેર થાય, હું કૂતરા ખાય છે?
બાપુ,
હવે બોલી ની મારી કરતા આને સાચી દિવાળી છે મારા આપા, પણ એને તમે પૂછી લ્યો.
એટલે મોટો હટ્ટો કટ્ટો છે.
હા
અટ્ટો
અરે
આ તો હેઠે
કટ્ટો.
દારૂ પીને આયા લાગે છે.
હે, કૂતરા કોઈ દે કોઈ ભાઈ
દારૂ પીને આયા લાગે છે.
એ સરપંચ,
ભે ખાય.
કોઈ નો ખાય.
સરપંચ આ હેઠે ને ઉતરતા હારા ના કે હેઠે તો
એ સરપંચ દારૂ પીને આવ્યા ભાઈ. અમારો
તારો આપો કે પીન પડ્યો હશે. કૂતરા ભે ખાય.
તો તમે મોટું ઊંઘી લો.
મોટું મારે ન ઊંઘવાનું હોય, તમારે ફેરીમાં આવવાનું હોય.
ફરીમાં શું આવે હવે? પણ અમારી ભેંસ સોરાની છે તો સરપંચ શું લે બન્યો તું?
તે મારે લીટર નું દૂધ નું પૂછ્યું, લ્યો સરપંચ હું તમને દૂધ આપું.
તમારા પરબારી સા પીવી, પરબારી બીડી પીવી, પરબારી માવા ખાવા, તો અમારે શું કરવું?
આ કેવો સેવા કરે જોઈ તો
હરી ફરી
એ
આ આનું કામ પરફેક્ટ થાય.
નાતી લો ઓટલો.
એક વાત કહું, હું કરે તું કરે નહીં બોલાવવાનું.
તમારે પાંચ લીટર તો દૂધ દેવું જો કે ન દેવું જો? સરપંચ તો હાવ કેવા થઈ ગયા સમજો સમજો.
હા એમ તૈયાર.
અમારા ગામના સરપંચ એમ કદી જોતા નહીં, ઉંમર એટલે સરપંચ પણ આવો તમે.
તમે એક મત દઈને જીતાડી દો એમ હાલે
હમ એ આપા સાંભળો, એક મત નહીં, મારા કુટુંબના કેટલા સો મત આવે?
મત તો દેવી છે અમે.
સો.
હો મત.
હા, હેડરીક વાતે સો મત આવે.
તો હવે શું કરશું?
આ તો બધા મત જાય. આ તો આવતી ચૂંટણી રેજો કોરા.
હા પછી હવે શું કરશું? ભે
તો ગો હાલો જવાનું ચાલો ભીંડીરો પીપા.
મારથી ભાઈ જીવતી તો થાય નહીં.
નહીં નહીં, હવે એવું છે સરપંચ. હવે
તો મને કૂતરો દેખાડો પેલા.
ખાવું ઉભા હાલો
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 હવે
બાપુ.
હાલો તે એ બસ કર. હાલો ગાડી કાઢો. આની વાત જવા દી.
ચાલો,
કૂતરો નહીં જડે તો જો ભાઈ પેટ્રોલ ના પૈસા તમારે નાખી દેવાના, વાત થાય પૂરી.
કૂતરો નો જાય તો કઈ નહીં, ભૂંદરું ગોત છે.
અરે રાજી ખુશી લઈ જવાના.
હા બસ એમ.
હા,
સરપંચ તો કોઈનું મૂકે નહીં.
પણ આમાં આપા એ પેટ્રોલ નાખ્યું હોય તો સારું. હાલ
તું બે આયા હવેલી ધ્યાન રાખ, હવેલી નું
હાલો, લા હા પાછો.
બાપુ બંધ થઈ ગયું હવે.
હવેલી ધ્યાન રાખ.
ના ના વાંધો નહીં, લે
આયા
ઠીક મારો
હાલો.
આગળ ચાલે ચાલ.
એ બાપુ મારે આવું છે બાપુ.
એ તારે ના આવું ભાઈ બે એને
કેમ ગાડીઓ નહીં હાલે?
ગાડી નહીં હાલે.
અમારે તો રેકડો ગાયબ થઈ ગયો, દેખાતા નથી.
એલા આ કેમ આવ્યો આવડો? આ
અમાર ભાઈ ભાઈ ધોડી ને આવ્યો
તમે હવે મને લઈને ગયા બાપુ, અમને તમે મૂકી ગયા એકલા ને.
હા, આવા આવા સરપંચ આવા.
લે બોલ આવો આવો છે એવો.
એ સરપંચ
તમારા સરપંચ ને કઈ નહીં અડવાનું હો.
એલા એ તમે લાફાના ખા કરો માં તો આ
એ એ
પેલા રહેવા દે તું.
એ કૂતરો
આ ભાગ્યો ફરફરતા થાવ.
હા,
ઘડી કમાઈ. લે બોલ ક્યાં છે
આ તો મને પાક્કું ખબર છે, આ જ કૂતરો છે.
આ કૂતરો?
હા
આ કૂતરો ઉભો ઉભો હું હે?
હા
હા અને આ તારી ભે મરી નાખે.
સરપંચ અહીંયા આવ્યા. હે સરપંચ,
અલા ભે એને મારી નાખી એમ આ એમ કૂતરો કે.
આ કૂતરો
હા
હા,
આ કૂતરો ચોવીસ કલાક અહીં ઉભો ઉભો હોય ને તમારી જય મારે.
હાલી હું નીકળ્યો, હાલી હાલી હું નીકળ્યો.
કમજોર છે.
આ કૂતરો હતો ભાઈ, આ કૂતરો હતો.
હા છે, જો તો
હવે આ
હવે આ ગુજરાત
હવે એવું છે. હવે હવે સરપંચ તો કાંઈ કરતા ના આવે. હવે સરપંચ
આમાં હું સરપંચ કરે?
આમાં સને મથુર બટા, આમાં હું અરજી નાખી મથુર બટા.
હમ બટા નહીં, તારે તારે હારે જ નો છું.
આમ જો આમાં કોઈને
સરપંચ ગામના કઈક ઇજ્જત કરો.
હા,
આમ જો આમાં અરજી અરજી હું તને નાખી, આમાં કોઈને કેતો નહીં, કોક ને ગાંડી ના ગણશે ગાંડી ના કૂતરો ભે મારી નાખે.
સોહા મારો મારા વાલા.
કૂતરા ભેં મારે મથુરભાઈ તમે કેવી વાત લખી દેવાની કરી.
કૂતરા ભે મારે
મોટો તો ટબ્બા જેવો મોટો હરીછો
ઊંઘ ઊંધો ઊંધો હોવાની હણે થાય જોખો છે હાટકે આમાં દેખાય
હા
કાંટો થઈ ગયો એમ ઈ એમ જ મારો કહેવાનો છે, એમ જ મારો ઈ ઈ આમ જો.
ને. બોલો
ઉભા ઉભા થાકી ગયા. હવે આપણે રઘુભાઈ નું ઓટલે બેહીને વાત કરવી.
તો હું આ ત્રણ દી નું હા
હવે આપણે નિરાંતે બેહી ગયા. હવે તમારે મથુરભાઈ જે ડખો હોય ને આ બેઠા બેઠા પતાઈ ગયો.
બાપુ મગજ ઠંડો રાખજો
મારો મગજ હલે છે કોકડા એકાદ ભાઠો ફેર્યો.
બા.
હવે શું કરવું તો હવે?
શું કરશું?
મારી ભેંસ ના પૈસા પચે કે?
હું અરજી કરાવી આ કૂતરો આખો દે આયા બેઠો હોય દુકાને.
હું કામ કરો ખાનગી પતાઈ દે, થોડોક આપીને જવા દે, ખોટું લાંબુ લપ ન કરે. આ એક ભેંમાં આખું ગામ ગાંડું કર્યું.
ઓલો પાડો ગાંગરે આમ ગાંગરે હું બોલ પૂરો ગુચ્છે નહીં તો કોકીડા તું આગળ મને આને પતાઈ દેવા દે.
હમ બાપુ તમે ગુસ્સા નહીં થવાનું, ગુસ્સો નહીં થવાનું. બસ
આ ગોવિંદ નું માનજો સરપંચ.
હા આ પોપટલાલ માને તો ખરી ને ભાઈ.
હા યાર.
એ પિંડી દમે મકડી કર. હવે જો આ
ઉતાવળ કરવું ને ભાઈ.
એ ડોલા વૈસા કાકા જરા વૈસા.
આ કોઈ
એ
એ પાકડે જો આ કૂતરો દુકાને બેઠો હોય એને કોઈ ઊંઘ ન કરે, ઈ બેઠો બેઠો ઊંઘતો હોય ને એને ઈ તારી ધ્યેય ધ્યેય મારી નાખે. હાલી નીકળો હાલી નીકળ્યો હું.
હા એવું છે સરપંચ.
હવે શું કરશું?
પોપટલાલ, હું ગામડા વાળા બધા ભેગા કર્યા.
બોલો બોલો, તને કઈ ખબર છે આમાં?
હું
કૂતરો કોઈ દી ભે મારે?
નહીં.
ઓલો મારો એક કૂતરો બેઠો હોય ખબર છે ઊંઘણીયો?
હા
માથું હેઠા ને હેઠું બધું ને એ ભે મારે કોઈ દી યા કે ભે મારે
હા,
એ ભેં માની કેમ
છે.
તઈ તઈ આમાં આમાં ક્યાં મારે પોગવાને?
મથુરભાઈ વાત લઈને આવ્યા, ક્યાં વાત કરવી?
કૂતરો ભેંસ થોડી મારે.
એવું છે હવે તો. ના રે ના.
એ ભાઈ કૂતરાએ મારી નાખી ભાઈ.
હા
લે બોલ,
હા કૂતરે.
મથુરભાઈ બાપુને સમજાય ગઢા ગઢપણે મગજ યાદાશ વહી ગઈ લાગે.
આ ડોલો મનાળો ટીડી કીડી.
ડોહા શાંત શાંત.
આ ડોહા
સેવ ખાઈ આવો જાવ તમે.
તમે છે ને જાવ આ છે એ તારી હું અરજી કરીશ, તમ તાર તું મુંજાતો નહીં. આ કૂતરો કોઈ દે ભે મારે કોઈ ગામમાં વાતો કરતો નહીં તને ગણશે ગાંડીના.
તો લાવો
સરપંચ એ
ના રે ના.
તમે ભાઈ.
સરપંચ જમીન મથુરભાઈ આવે છે ને બે દી પછી જે હોય પતાઈ દેજો.
હા હા બસ હુવા જવું છે.
અત્યારે આ હુવા જવું છે બધું પતાવો.
હાલે ભાઈ તું જા.
કાલ વાત બધું જે હોય તમારું હોય.
આ
હા
હા
પોપટલાલ, આ
સરપંચ.
ઓલા
પોપટભાઈ,
ગામમાં બ્લોક લાખવાના છે, બ્લોક નું લાગે.
ના કાગળ આવે લાગે.
હું પાછું છું સરપંચ?
થાંભલે થાંભલે માયક નાખવાના છે.
હા
હા લે સરપંચ ગામ ગાંડું થવાનું.
તમારે હાંધુ ન ખબર હોય તમે અહીંથી નીકળો.
હે
આ મને હાંધી ખબર હોય,
હમ
સરપંચ ગામ ગાંડું થવાનું, આ ધંધા ન કરાય.
તમને કઈ ખબર પડે?
ના રે ના, એની પાછા બોતડા દેખા રાખે.
તો હવે તમે જાઓ, મારે જો આવા ધોધ આવશે.
હા
હવે ગામમાં ગામમાં બ્લોક નાખવાના છે, ગામમાં ગામમાં માયક નાખવાના. એ તું આમ આખી જા ને
એ હાલ પલ્લી આઈડી મન્યા.
બરોબર. હવે તમે જાઓ એમ કહું.
એક દિવસ હું સરપંચ માં છૂટાઈ જાય.
તો એમની દૂધ વગરના થઈ ગયા એનું હું?
આઈ.
બોલો વાંધો નહીં.
હું જાઉં છું. ગામડે ગામડે માઇક નાખી દીધો, ઉપરથી મારો ઓર્ડર હતો તમારો.
પોગાડવાનું હતું.
કાંઈ વાંધો નહીં, જય માતાજી.
જય માતાજી.
કાંઈ વાંધો વાંધો નહીં, બ્લોક નહીં, બ્લોક નાખી દઉં.
રામ. બ્લોક નાખી દેજો.
હું ધારું ને ઘરે ઘરે સંસાર ફેંકી દઉં.
એ સરપંચ તું જોજે ગામ ગાંડું કરી ગામ વયું જાય સરપંચ શમશાનમાં તને ખબર પડે?
ના ના.
ઘરે ઘરે સંસાર એટલે ના દાટ દેવાનું, મારી વાત થાય પૂરી. એ ભાઈ તું જા.
નળ બોલ તો વ્યવહાર સારું લાગે.
તો એ બીજું તો હું કે
નડતા જાય.
નડતા થોડા કાઢવાના
ગામે ગામ સંસાર નખાય એમ બોલાય બાપુ.
નળ લખવાનું એમ સરપંચ બોલાય, શમશાન નો લખાય.
તો ઘર ઘરે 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 દૂધ ના દાંત નાખી દેવા છે. વાત તો કરે
ઈ કરો
ના એ
તું તે.
એટલે શમશાન નું બોલો માં.
છોકરો લાય તો એમ દૂધ વાળા થઈ જાય તો મેં ભેંસ તો મરી ગઈ છે.
હા, આમ છો હોનેરી દાંત વાળો.
હા જોવા લોઢું લોઢું.
વાહ હો બાકી હોનેરી દાંત વાળો. હમ એ ભાઈ હવે તું જાને, મારે તો ઘરે કાંઈ વાંધો નહીં.
સરપંચ હું જાઉં હુવા, કાલ મળ્યા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા બસ કાંઈ વાંધો નહીં, ભૂલ થઈ ગયા જા.
અને શમશાન નું નો કેતા. હા એમ હાલો કાલ મળ્યા હો.
હો બાપુ.
હા જીવ લઈ ગયો એવું લાગે ને તમારે ખીલે છે ને ઓલો બાંધ્યો છે ખૂટ્યો જાય એને લેતા જા.
છોટિયાને મારે શું કરવું? એ તો કઈ દૂધ તો આપશે નહીં.
દૂધ આપશે એ વાર લાગે થોડીક.
એમ ન હાલે.
હમ દવરાવો પડે જા.
તો તેમ ભાગવી હવે.
હા ખેરો.
હા જા.
હા
હા તો આમ લો હું અરજી બરજી નાખી સાત ચાર દિન હોય જાય, સાત ચાર દિન હો.
સાચે.
હા જય માતાજી.
જય માતા.
જય માતાજી.
હવે લોહી પી આ કોઈ વાત ન કરતો હો, કોઈને ગાંધી નો ગણશે.
રામે રામ.
હા બસ
રામે રામ સરપંચ.
રામે રામ ભાઈ. વેત આપડે ખીલે છે ને ઓલો ખૂટકે બાંધી એમ દઈ દે જા, લેતો જાય હવે જા.
હા બાપુ
આપડે હા દઈ દો, આપડે નથી જોતો જા.
દઈ દો છે. કાંઈ વાંધો નહીં બાપુ, દઈ દો. હાલો
હા આ જા ખીલ્લો બાંધ્યો જા, એને પતાય જા.
ખૂટ્યો ક્યાં કામમાં આવે કાં આપણે?
હાલો ભાઈ હાલો. હાલો કુટીયો હતો ને, હાલો.
હા
જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
એટલે તો તમે વિડીયો તો જોવો છો પણ તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાવ છો, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ.
અમે પોલ્યા થઈ ગયેલા છે, આમાં ક્યાં કાંઈ છે હવે.
આ તમે જો તો ખરા પૂછડું તે તો વચ્ચે જો ભરાઈ દીધું પૂછડું એને.
આ ચોવીસ કલાક.
એ વાત ફાઇનલ છે. મારે કૂતરો ઉઘાડે ઉભો ઉભો આખા ગામમાં.
Mathur બટા
મચા જો તમે.
હા.
કેટલા દે?
પચાસ હજાર પચાસ હજાર ની ભેં ખાઈ ગઈ અમારે.
હમણાં.